નમસ્કાર મિત્રો, જય ઠાકર, જય ભીમ, જય મા વરોડી. હવે ભાઈ ભરતભાઈ ખેલાભાઈને મેં એટલા વીડિયા બનાવી બનાવી મોકલ્યા, બધી ચોખવટ કરી, કઈ પાર્ટી કોણ કોણ. તો વોટ્સઅપ પર ભાઈ લખીને મોકલો, ચોખવટ કરો કાં ફોન કરો. બાકી તમે મારી હારે છેતરપિંડી કરી, મારે 5 લાખની બૂસ માર્યું તો હું સુપ્રીમ કોર્ટ સુધી લડીશ હો. બાકી મારી પરસેવાની કમાણી નહીં જવા દઉં. અને આવા નાના માણસના પૈસા ખોટા કરશો ને તો ઈશ્વર તમને કોઈ દી માફ નહીં કરે ભાઈ. એટલું મારું કહેવાનું છે ભરતભાઈ કેલાભાઈ. અને તમારી રીતે જેટલા હોય એટલા બધા હલવાઓ, પછી મન નહીં કહેતા. તો જય જય ગરવી ગુજરાત, જય ભીમ, નમો બુદ્ધાય, જય મા વરોડી.